હેલો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આજે આપણે શ્રી ગણેશ ચતુર્થીનું મહત્વ જાણીશું. ભાદરવા સુદ ચોથ એ જ ગણેશ ચોથ. ગણપતિનું આ વ્રત કરનારે ભાદરવા સુદ એકમથી ઘરમાં ગણપતિ દેવની સ્થાપના કરવી જોઈએ. રોજ ગણપતિનું પૂજન કરવું, ગણપતિની પવિત્ર કથા કહેવી યા સાંભળવી. આ વ્રતમાં મીઠાવાળી ચીજ ન ખવાય. ભોજન કરતી વખતે બોલવું નહીં. ચોથને દિવસે ચંદ્રદર્શન કરવું. દર્શન ન કરવાથી કલંક ચોંટે છે એવું કહેવાય છે. આ વ્રત કરનાર ઉપર ગજાનન પ્રસન્ન રહે છે. બ્રહ્માજીને એક વખત ખબર પડી કે ગણપતિજી અષ્ટસિદ્ધિને વર્યા છે, તેથી તેમની પાસે વરદાન લેવા તેઓ ગણપતિ પાસે જઈને કહેવા લાગ્યા, હે ગજાનન, સૃષ્ટિનું સર્જન કરતી વેળા ક્યારેક વિઘ્ન આવે છે ત્યારે મારી મતિ મૂંઝાઈ જાય છે, તો મારા એ કાર્યમાં વિઘ્ન ન આવે એવું વરદાન આપો. ગણપતિએ કહ્યું, મારું વરદાન છે કે તમારા કાર્યમાં અંતરાય નહીં આવે, વિઘ્ન આવશે તો તે દૂર થઈ જશે. એક વેળા ગણપતિ બ્રહ્મલોકથી કૈલાસ જઈ રહ્યા હતા, ત્યાં ચંદ્રએ એમને જોયા. ચંદ્ર ખૂબ જ હસી પડ્યો. આથી ગણપતિ તેને શ્રાપ આપતા બોલ્યા, હે ચંદ્ર, તને તારા રૂપનું અભિમાન આવ્યું. આજના દિવસે કોઈ તારું મુખ નહીં જુએ અને જો કોઈ ભૂલે ચૂકે જોશે તો તેને માથે કલંક લાગશે. ગણપતિના શ્રાપથી ચંદ્રને એવી શરમ આવી કે તે જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયો. દેવોને ખબર પડી કે ગણપતિએ ચંદ્રને શ્રાપ આપ્યો છે, તેથી ચંદ્ર શરમાઈને ક્યાંક લપાઈ ગયો છે. તેથી તેઓ બ્રહ્માજી પાસે જઈને કહેવા લાગ્યા, હે બ્રહ્માજી, ચંદ્ર શ્રાપને લીધે પીડાઈ રહ્યા છે, તો તેનું કંઈક નિવારણ બતાવો. બ્રહ્માજી બોલ્યા, ગણપતિના શ્રાપને તેમના સિવાય કોઈ મિથ્યા કરી શકે તેમ નથી, તો પણ ગણપતિ પ્રસન્ન થાય તો કંઈક રસ્તો નીકળે. દેવોએ પૂછ્યું, ગણપતિ શું કરવાથી પ્રસન્ન થાય? બ્રહ્માજી બોલ્યા, એ માટે ચંદ્રને ગણેશ ચોથનું વ્રત કરવું પડે. ભાદરવા માસમાં સુદ એકમથી સુદ ચોથ સુધી તેણે વ્રત કરવાનું. ગણપતિની કોઈપણ ધાતુની મૂર્તિ બનાવી એકમથી ચોથ સુધીમાં કોઈપણ શુભ દિવસે ઘરમાં ગણપતિજીની સ્થાપના કરી તેમની પૂજા કરવાની. નૈવેદ્યમાં લાડુ ધરાવવાના. ચોથના દિવસે સંધ્યાકાળે ગણપતિજીની મૂર્તિ વાજતે ગાજતે નદીએ, દરિયે કે જળાશયમાં લઈ જઈ જળમાં પધરાવી દેવાની. આ દિવસે બ્રહ્મભોજન અને દાન કરવામાં આવે તો જરૂર ગણપતિ પ્રસન્ન થાય છે. દેવોએ બૃહસ્પતિ સાથે ચંદ્રને આ સંદેશો પહોંચાડી દીધો અને ચંદ્રએ શ્રાપ નિવારણ માટે તે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. ભાદરવો મહિનો આવતા ચંદ્રે ગણપતિની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરી, પૂજન કરી ગણેશ ચોથના વ્રતનો આરંભ કર્યો. તેણે ગણપતિને પ્રાર્થના કરવા માંડી કે હે ગણેશ, ગજાનન, હું ભૂલચૂકમાં અને અણસમજમાં આપને વિશે કંઈ આડું અવળું બોલી ગયો, પણ હવે મને બહુ જ પસ્તાવો થાય છે. આપ તો દયા સિંધુ કહેવાઓ છો, તો મને શ્રાપમાંથી મુક્ત કરો. ચંદ્રની પ્રાર્થના સાંભળી ગણપતિજી બોલ્યા, હે ચંદ્ર, તને તારી ભૂલ સમજાઈ તે સારી વાત છે, પરંતુ શ્રાપમાંથી મુક્તિ નહીં મળે. તે મારું વ્રત કર્યું, તેથી તારા પર પ્રસન્ન થઈ શ્રાપ હળવો બનાવું છું. આજથી જે મનુષ્ય ભાદરવા સુદ બીજની રાતે ચંદ્રના દર્શન કરશે તેના પર કોઈ જાતનું સંકટ નહીં આવે, તેને કલંક નહીં આવે. બાકી ભૂલે ચૂકે ય બીજના ચંદ્રના દર્શન કર્યા વગર ચોથના દર્શન કરશે તેને કલંક લાગશે. તો પણ ગણેશ ચોથનું વ્રત જે કોઈ શ્રદ્ધાપૂર્વક કરશે તેના પર મારી કૃપા રહેશે. જે ભાવિકો શ્રદ્ધાપૂર્વક ગણેશ ચોથનું વ્રત કરશે તેના વ્રતની કથા કહેશે યા સાંભળશે તેના પર ગણપતિ દાદા સદા કૃપાદૃષ્ટિ રાખશે અને તેને સુખ સાંપડશે. હે રિદ્ધિ સિદ્ધિના દાતા ગજાનન, ગૌરીપુત્ર ગણેશ, જેઓ તમારું વ્રત પૂજન કરે તેનું સદાય કલ્યાણ કરજો.